નવરાત્રીના આયોજનમાં ફૂડ લાયસન્સ ફરજિયાત કરાયું છે. અમદાવાદમાં ગરબા આયોજકોએ ફૂડ લાયસન્સ લેવું પડશે. ખેલૈયાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અમદાવાદ વહીવટી તંત્રએ આ નિર્ણય લીધો છે. નોંધનીય બાબત છે કે ગરબા રમતા દરમિયાન વચ્ચે વચ્ચે ખેલૈયાઓ ગરબા સ્થળેથી કંઈ પણ આરોગી લેતા હોય છે અને એવામાં બિનખાદ્ય ખોરાક આરોગીને લોકોનું સ્વાસ્થ્ય ન બગડે માટે તંત્ર સાબદું થયું છે અને આ નિયમ જાહેર કરવામાં આવ્યો છે. નવરાત્રી દરમિયાન ફૂડ વિભાગના અધિકારીઓ વિવિધ ગરબા સ્થળે ચેકિંગ કરશે. તપાસમાં જો કોઈ ગરબા સ્થળે લાયસન્સ વગર ફૂડનું વેચાણ થશે તો આયોજકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નવરાત્રી દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં વિવિધ પાર્ટી પ્લોટો, ક્લબો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. એમાં ફૂડ સ્ટોલ પણ ઘણી જગ્યાએ લગાવવામાં આવે છે. એ ફૂડ સ્ટોલ માટે કોર્પોરેશન દ્વારા ફરજિયાત લાયસન્સ લેવા માટેનો સૂચના આપવામાં આવી છે અને આ લાયસન્સ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે પણ નાગરિકો નાગરિકોની સુખાકારી માટે ફૂડ સારું મળે એ માટે કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને દરેક સ્ટોલ ધારક લાયસન્સ લેવું ફરજિયાત છે. અને આ દરમિયાન વિવિધ સ્ટોલોની ચેકિંગ પણ કરવામાં આવશે અને એ દરમિયાન જો અખાદ્ય પદાર્થ કે યોગ્ય વસ્તુ નહીં મળે તો તેની સામે નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને દરેક સ્ટોલ ધારકે ફરજિયાત ફૂડનું લાયસન્સ લેવાનું રહેશે.